ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં જોરદાર વધારો જોવા મળ્યો હતો. આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ રાજકોટ કપાસના વીસ કિલોના ભાવ તેરસોથી ચૌદસો અડસઠ સુધી જોવા મળ્યા હતા અને પાંચ હજાર છસો ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં સમજીએ તો અઠ્ઠાવીસ હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર ચૌદસો એકતાલીસ, મોરબી પંદરસો, સાવરકુંડલા ચૌદસો ચોસઠ, અમરેલી ચૌદસો છાસઠ, વાંકાનેર ચૌદસો પંચાવન, હળવદ ચૌદસો ને નેવું. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય એક વાગ્યાની આસપાસનો છે. ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ અઠ્યાસીના વધારા સાથે અડસઠ પોઈન્ટ ચોરાણુંની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડીનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો પણ ત્રણસો સિત્તેર રૂપિયા જેટલો વધીને ચોપન હજાર ત્રણસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી બે હજાર પચીસનો વાયદો પણ પાંચ રૂપિયા જેટલો ઘટીને છવ્વીસો સડસઠની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા દેશોમાં કદાચ મિની વેકેશન જેવો માહોલ હશે, કારણ કે નાતાલનો જે તહેવાર આવી રહ્યો છે તેને લીધે ઘણી વખત મિની વેકેશન જેવો માહોલ છે તે ડિસેમ્બરમાં જોવા મળતો હોય છે. એટલે કપાસ બજારમાં અત્યારે ખાસ એટલી મૂવમેન્ટ કદાચ તેને કારણે પણ ન હોય તેવું પણ ઘણી વખત બનતું હોય છે. બાકી છે કે નથી તેની આપણને પર્ટિક્યુલર માહિતી નથી. ટૂંકમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસની આવકોમાં જોરદાર વધારો ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આનું કારણ કે ખેડૂત મિત્રો અત્યારે ગભરાટમાં આવી ચૂક્યા છે કે કપાસની આયાત થશે રૂની તો kapasnabhav ઘટશે, અથવા તો શિયાળુ પાકોના વાવેતર લેટ જે ખેડૂત મિત્રોને કરવાના છે અને પૈસાની જરૂરિયાત છે તેવા મોટાભાગના ખેડૂત મિત્રો અત્યારે કપાસની વેચવાલી વધારી રહ્યા છે. ટૂંકમાં અત્યારે ખેડૂતોને આર્થિક અને બીજા અન્ય કારણોસર કપાસ વેચવા માટે અત્યારે મજબૂર થઈ રહ્યા હોય નીચા ભાવમાં તેવું બની શકે. આપણે આશા રાખીએ કે ન્યૂયોર્ક Cotton વાયદામાં ખૂબ સારી એવી રિકવરી આવે અને તેને પગલે આપણી રૂની ગાંસડીના ભાવ વાયદા બજારમાં અને હાજરમાં જોરદાર રીતે વધે તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારું વળતર મળી રહે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી ચૌદસો સિત્તેર સુધી ભાવ બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમારી પાસે છે. આથી ઊંચા ભાવ તમારા વિસ્તારમાં બોલાઈ રહ્યા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે પણ કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો ખુદનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો.